સમાચારમાં આગળ વાત કરીશું અમદાવાદના બગોદરામાં પરિવારના સામૂહિક આત્મહત્યા મુદ્દે કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું મનીષ દોશીએ જણાવ્યું કે અંતિમ પગલું ગુજરાત માટે ચિંતાજનક છે આ બનાવ પહેલી વખત નથી બન્યો ગુજરાતમાં દર મહિને એક પરિવાર આર્થિક સંકડામણને કારણે આત્મહત્યાનો ભોગ બન્યો છે મૂળ ધોળકાના પરિવારે દેવી પૂજક સમાજના આખા પરિવારે સામૂહિક આત્મહત્યા માટે પગલું ભર્યું આ અંતિમ પગલાં સમગ્ર ગુજરાત માટે ચિંતાજનક છે આખો પરિવાર જે માહિતી મળે છે તે પ્રમાણે આર્થિક સંક્રમણ વાળાવાર મુશ્કેલીના કારણે સમગ્ર પરિવારે ઝેરી દવા પીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે આવા બનાવ આ પહેલી વખતના નથી ગુજરાતમાં પાછલા બે વર્ષના આંકડા જોઈએ તો દર મહિને એક પરિવાર આર્થિક સંક્રમણના કારણે તકલીફોના કારણે પોતે પોતાના અંતિમ પગલું ભરીને જીવ ટૂંકાવે માનવ જિંદગીની કિંમત હોવી જોઈએ એક કે બે ઘટના બને ત્યાં લગી તો સરકાર ન જાગે તંત્ર ન જાગે પણ ગુજરાતમાં જે રીતે છેલ્લા ત્રણ વર્ષની અંદર પચીસ હજાર ચારસો ઇઠોતેર લોકોએ જીવન ટૂંકાયું છે આપઘાત કરીને જેમાં પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું અમદાવાદ રાજકોટ અને સુરત જેવા મહાનગરો માત્ર ત્રણ મહાનગરોમાં આઠ હજાર જેટલા લોકોએ પોતે આત્મહત્યા કરીને જીવન ટૂંકાવ્યું છે માનવ જિંદગી એક તરફ અને એના માટે જે રીતે સરકાર ઔદ્યોગિક વિકાસ અને બીજી બધી બાજુ વિકાસના મોટા મોટા દાવા કરે અને એ જ ગુજરાતમાં નાના પરિવારે ગરીબ પરિવારે સામાન્ય પરિવારે આર્થિક સંક્રમણમાં પોતાનું જીવન સમગ્ર પરિવારો ટૂંકાવી દેવું પડે આ કઈ પ્રકારના ગુજરાત તરફ આપણે જઈ રહ્યા છીએ હું પુનઃ એ વાત કહું છું કે સરકાર નાના માણસોને મદદ કરવી જોઈએ સામાન્ય માણસને મદદ કરવી જોઈએ ખેત મજદૂર હોય સ્વરોજગારી કરતા નાના લારી ફેરિયા પાથરણાવાળા હોય નાનો પોતાનું કામકાજ કરતા હોય પણ ગુજરાતમાં એક તરફ નાના માણસને ધંધા રોજગારમાં પારાવાર મુશ્કેલી પડી રહી છે આર્થિક સંક્રમણનો ભોગ બને છે બીજી બાજુ વ્યાજના ચક્કરમાં મોટા પાયે અને નાની નાની ફાઇનાન્સ કંપનીઓના નામે જે લૂંટનો કારોબાર ચાલે છે એના કારણે પણ અનેક પરિવારો માનસિક ત્રાસનો સામનો કરી રહ્યા છે ને ક્યારેક આ રીતે અંતિમ પગલું પડે છે ત્યારે હું રાજ્યના મુખ્યમંત્રીને કોંગ્રેસ પક્ષ તરીકે અમે વિનંતી કરીએ છીએ કે ગુજરાત ના તમે ઔદ્યોગિક વિકાસ ને બીજા જીડીપી ને આખા દેશનું ગ્રોથ એન્જિન એવી વાતો બહુ થઈ જાહેરાતોમાં પણ જાહેર હિત માટે અને કોઈ પરિવારે આર્થિક સંક્રમણના કારણે જીવનનો ટુકાવું પડે એ દિશામાં સરકાર જાગે કારણ કે ગુજરાતના અમદાવાદ જિલ્લાના વગોદરા ખાતે મૂળ ધોળકાના પરિવારે દેવી પૂજક સમાજના આખા પરિવારે સામૂહિક આત્મહત્યા